વલસાડ જિલ્લાના પારડી મથકે અપહરણ અને લૂંટનો ગુનો દાખલ થયો હતો. અને જ્યારે જણાવી દઈએ કે મળતી વિગતે થાના જિલ્લાના એક સરકારી કર્મચારી હાર્દિક રામચંદ્રભાઈ પટેલ, જેઓ ઈટીએફઓ ગવર્મેન્ટ ઓફિસમાં આસિસ્ટન્ટ સેક્શન ઓફિસર તરીકે ફરજ બજાવે છે, તેઓ car sharing app bla bla car મારફતે મોટી ઠગાઈનો ભોગ બન્યા છે. મળતી વિગત મુજબ હાર્દિકભાઈ પોતાના ઘર સુરત ઓલપાડ જવા માટે બ્લાબ્લા કાર એપમાં રાઈડ પોસ્ટ કરી હતી. મુસાફરી દરમિયાન તેઓ રવિ અને જીતેન્દ્ર નામના અજાણ્યા લોકો સાથે કાર શેરિંગ એપના માધ્યમથી અસરપ્રત પારડી પાસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલા રામદેવ ઢાબા ખાતે જમવા રોકાયા હતા. દરમિયાન ખાવામાં નશીલા પદાર્થ મિક્સ કરી હાર્દિકભાઈને બેભાન કરવામાં આવ્યા હતા. આગલા દિવસે સવારે હાર્દિકભાઈ અર્ધ બેભાન સ્થિતિમાં પોતાની કારની સીટ પર મળી આવ્યા હતા. તેમની પાસે રહેલા મોબાઈલ, લેપટોપ, વોલેટ અને મહત્વના દસ્તાવેજો ગાયબ હતા. બાદમાં બેંક ટ્રાન્ઝેક્શન તપાસતા સામે આવ્યું કે તેમના એટીએમ અને ક્રેડિટ કાર્ડ મારફતે રૂપિયા ઓગણચાલીસ હજાર પાંચસો અને રૂપિયા પચાસ હજારની ગેરકાયદેસર રકમ ઉપાડવામાં આવી હતી. ઉપરાંત ફ્લિપકાર્ટ અને એમેઝોન એપ મારફતે રૂપિયા બે પોઈન્ટ બે લાખ ઓગણસાઠ હજાર સાતસો બોતેરની ઓનલાઈન ખરીદી પણ ઠગોએ કરી હતી. હાર્દિકભાઈએ પ્રાથમિક સારવાર બાદ પારડીના રામદેવ હોટલનો સીસીટીવી ફૂટેજ મેળવ્યો અને સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે પ્રાથમિક તપાસ બાદ ગુનાખોરીની ગંભીરતા જોતા આરોપીઓ સામે અપહરણ અને લૂંટનો ગુનો દાખલ કર્યો છે. આ બનાવે ફરી એકવાર ઓનલાઈન રાઇડ શેરિંગ એપ મારફતે મુસાફરી કરતા લોકો માટે સાવચેત રહેવાની ચેતવણી આપી છે. પોલીસ ટીમ આરોપીઓને ઝડપવા માટે સક્રિય રીતે તપાસ કરી રહી છે. તો આ જણાવી દઈએ, ઓનલાઈન શેરિંગ એપ મારફતે ઠગાઈની આ સમાચાર સામે આવી છે, જેમાં પોલીસે અપહરણ અને લૂંટનો હાલ ગુનો દાખલ કરી લીધો છે. પોલીસ દ્વારા અત્યારે સમાચાર તમામ પ્રકારની તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે હાલ તપાસ હાથ ધરી છે.